ચાલો, અમે આજે બનાવીએ છીએ રસમ રાઈસ. તો નકરા રાઈસની જગ્યાએ અમે એમાં રાઈસ ને દાળ મિક્સ કરી દીધું છે, એટલે એ કાઇન્ડ ઓફ ખીચડી અને આમ રસમ હારે સૂપ જેવું. રસમ બહુ એટલે બહુ ટેસ્ટી હોય. હું જ્યારે ચેન્નઈ ભણતી ને ત્યારે મારી કલીગ, ભણતી નહીં પણ જોબ કરતી ને ત્યારે મારી કલીગ હતી ને, એ રસમ રાઈસ લાવતી તો હું એનું ટિફિન ખાતી ને એ મારું ટિફિન ખાતી. હું આપણું ગુજરાતી ખાવાનું લઈ જતી, એટલી ટેસ્ટી હોતી ને. તો બસ જો આ એનો બોલો રસમનો પાવડર બનાવું છું. આમાં મરચાં નાખી દીધા છે, આ કશ્મીરી મરચાં, મરી નાખ્યા છે, જીરું નાખ્યું છે, પછી ચણાની દાળ, ઉડદની દાળ, મેથી, પછી આ લસણની કળિયું, લીમડો, બસ આ એટલું નાખ્યું છે. અને હજી હિંગ ને એવું નાખીશ થોડુંક. બળવા માંડ્યા છે મરચાં તો. અને આ મરચાં કાશ્મીરી ખબર નહીં ઇન્ડિયામાં તો મને ક્યાંય મળ્યા જ નહોતા. અહીંયા અમારા એક ફ્રેન્ડ છે ને એણે વળી અમને આપ્યા, એ લોકો ને મળ્યા છે ઇન્ડિયન સ્ટોરમાંથી. તો મને તો ક્યાંય દેખાણા નહોતા પણ એ લોકોને મળ્યા હશે તો, અને એ લોકો યુઝ નહોતા કરતા તો પછી એણે અમને આપ્યા છે. તો અમે તો ધોમ યુઝ કરીએ છીએ. તો આમાં એ નાખ્યા છે મેં થોડાક નાખ્યા છે, એકાદું તીખું નાખી દઉં તો જરાક સ્પાઈસી થઈ જાય મસાલો. એમ જાજો અત્યારે એટલે બનાવું છું કેમ કે પછી મારે હાલે ને ઉપાધિ નહીં એમ, એટલે મેં કીધું વધારે બનાવી નાખું. અને લસણની કળીઓ પીસવામાં નહીં નાખું, મારે મૂકી મૂકી રાખવું છે ને એમાં લસણની કળીઓ કાઢી નાખીશ અને એને પછી પાછી પીસી નાખીશ મિક્સરમાં. અત્યારે ખાલી રોસ્ટ કરવા મારે નાખી દીધું કેમ કે એમાં ઈ હોય ફોતરા હારે નાખી છે, એનો ફ્લેવર કંઈક અલગ જ આવે એટલે. આ છે આંબલીનો પલ્પ લીધો હતો ગરમ પાણીમાં પલાળીને, પછી પછી એને ગાળી લીધો અને એમાં છે ને ટમેટા નાખી દીધા છે. હવે આને હાથથી મેશ કરી દેવાનું તો સારું. મશીનમાં ક્રશ કરીને તો ન આવે ફ્લેવર એવો, એટલે આવું સાઉથ ઇન્ડિયન સાઈડ આ ટાઈપનું કરે, મતલબ ઓથેન્ટિક રસમ હોય ને એમાં. હવે આમાં તે હળદર, જીરું અને થોડુંક લાલ મરચું નાખી દીધું અને હિંગ નાખી દીધી છે, બરાબર. બાકી હવે ડાયરેક્ટ વઘાર કરશું અને એમાં નાખશું આ બધું. ચાલો, અહીંયા આપણે ઓલું બધું દળી નાખ્યું છે જે રોસ્ટ કર્યું હતું ને, અને આ લસણ કાઢી લીધું હતું મેં. હવે એ જરાક પાવડર આમાંથી નાખવું છે ને એટલો રાખીને લસણ આમાં પીસી નાખું. પછી જ્યારે જ્યારે બનાવવું છે ને ત્યારે ફ્રેશલી લસણ ઓલું કરીને અને ખાંડીને કે તો ગ્રેટ કરી નાખ દો ને તોય ચાલે પછી. ચાલો, અહીંયા બધું લસણવાળું જરાક મસાલો નાખીને પીસી નાખ્યું છે. હવે આપણે વઘારની પ્રક્રિયા ચાલુ કરશું. ચલો, હું કાંદો નાખવાનું ભૂલી ગઈ હતી એટલે કાંદો પાછો આમાં, એટલે આવી રીતના મેશ કરીને જ લેવાનો, મતલબ ગ્રેટ મિક્સમાં મિક્સરમાં જ તે કાઢીને, તો પાછું યાદ આવ્યું નાખી દઉં. ચાલો, તેલ આવી ગયું છે, મરી નાખી દીધા છે, પછી અદરક નાખી દીધું અને આ એક મરચી પીસાણી નહોતી ને તો એને કાઢી લીધી, એનામાં નાખી દીધી છે. જરીક પછી હિંગ નાખી દઈ. વેદાબેન, તમે ઘડીક મમ્માને રાંધવા દ્યો, એવું શું કરો છો? હમ મમ્મા કુક કરે છે દીકા. ચાલો, આ અધકચરું જ પીશું તું, એમાં નાખી દેવાનું હવે બધું. અહીંયા જરેક સોતે કરી લીધો મસાલો, હવે આ નાખી દઉં છું રસમનું મિક્સચર, જે ટમેટાને આંબલીની પેસ્ટ હતી ને, પેસ્ટ તો નહીં પણ આમ બરાબર. હવે આને આને છે ને બોઇલ નહીં થવા દેવાનું, ઉફાળો આવવા માંડે ને એટલે બંધ કરી દેવાનો, જેમાં પાણી જાહે લાટ, કેમ કે આટલી જાડી નો હાવ પાણી જેવી હોય રસમ. જો આમાં ઉફાળો આવવાની તૈયારી આવી ગઈ છે ને, તો હવે અને આ રેડી છે, મતલબ આમાં હવે હું ધાણા નાખી દઉં. ચાલો, રસમ is ready. જો આવી હોય, આટલી કન્સિસ્ટન્સી હોય પતલી, બરાબર. અને સીધા તે ટેસ્ટ કરી અને ભાવી. અને આ બાજુ વિદાબેનની થાળી પડી જાય. એ અમારે અમે આની રાઈસ જ હોય નકરા, પણ મારે વેદાનું પછી અલગથી કંઈ બનાવવું ન પડે ને, એટલે અમે દાળ ને રાઈસ મિક્સ વાળું સાદું ઘીના વઘારવાળું ને હળદર નાખીને મીઠું નાખીને કરી દીધું છે એ રેડી. એટલે અત્યારે એને એ થઈ જાય ને સાથે એને છાશ આપી દઈશ. દૂધ હમણાં પીવડાવ્યું હતું એટલે દૂધ નહીં, બે કલાક પહેલાં. તો હવે અમે ખાઈ લઈએ, બરાબર. લે, મમ્માને ખવડાય, મમ્માને ખવડાય, મમ્માને આ આ આ કેવું ક્યાં નહીં મને ખવડાવતી હતી, અમે ફોન ચાલુ કર્યો ને તો પોતે ખાઈ ગયું. આવું કેમ કરે કાનો, આવું નહીં કરે. જો અહીંયા મસ્ત બે ખજૂરની પેશી અને એક આખી સંતરું હતું I guess. હા, તો એ આપ્યું, કેમ કે એવું કહેવાય કે ખજૂરમાં છે ને આયન હોય, હમ અને આયન બોડીમાં એબ્સોર્બ તો જ થાય જો તમે એને વિટામિન સી વાળી કંઈક વસ્તુ સાથે ખાવ ને તો. બાકી તમે ગમે એટલું આયન ખાઓ, બોડીમાં એટલું સારી રીતે ભળે નહીં એમ. એટલે સંતરામાં વિટામિન સી હોય એટલે એને યાર કોમ્બાઈન કરીને ખવડાવશું, એટલે એને આયન બોડીમાં સારું એબ્સોર્બ થાય. હું હા, ફિનિશ. હવે હવે ન હોય, આખું ખાઈ ગઈ તું બધું. હા, હવે હું થોડી વાર પછી આપશે મમ્મા, ઓકે? હા, હાલો, હવે ભૂભુ પી લેવાનું થોડું, ઓકે? એટલે મોઢું ક્લીન થઈ જાય. આમાં ગોલ કર નાખ, હાલ. મમ્મા તને રોજ કરાવે ને. હા હા, હાલ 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 હાલ. કેવું ક્યારની કરતી હતી, હવે મારે મારે રેકોર્ડ કરવું હતું ને તો કરતી નથી. આમ જો, મમ્મા કેમ કરે ગોલ, મમ્મા કેમ શીખવાડે? પાંચ વાર ગોલ કર્યા છે તે અંદર. હાલ, હજી કરી દે એકવાર. ફોનને નથી લેવાનો, આવું ન કરાય કાનો. હા, મમ્મા તને છે ને હે તાર બધા મોમેન્ટ કેપ્ચર કરવા માંગતી હોય એટલે. હાલ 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 હાલ, આમ જો, એ બમ, વાહ, ગોલ થઈ ગયો. હાલો કરો, વેરી ગુડ. હવે આમાં નાખ. એમ નહીં, એ પાછળની સાઈડ નહીં કરવાનો, આગળની સાઈડ કરવાનો. ચલો, વેરી ગુડ, વેરી ગુડ. ચલો ચલો, કમોન કમોન. આમ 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 આમ, અહીંયા ઊભું રહેવાનું કાન. વેરી ગુડ, વેરી ગુડ. પકડ, હાથમાં પકડીએ તો ડિસ્ક્વોલિફાય થઈ જાય. ચલો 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 ચલો, હાથમાં પકડીશ ને તો ડિસ્ક્વોલિફાય થઈ જઈશ. રમી લીધું? હમ હા, ચલો, ઊભી થઈ જા હવે, ઊભી થઈ જા. હાલ હાલ, હવે નીચે મૂકો. ચલ કરો ગોલ. વેરી ગુડ. આ ચેરની અંદર જાઓ જોઈ. હા, ચેર છે ને આ, એ આપણી નેટ છે. હા, એની અંદર જવા જોઈએ. કરો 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 કરો. વેરી ગુડ. હજી નથી ગયો, થાંભલેથી અટકીને પાછો વયો આવે છે. હાલ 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 હાલો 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 હાલો. રોનાલ્ડો મેસીની જેવું કરવાનું છે આપણે, ગોલ કરવાનો છે. હાલો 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 હાલો. મા વાવ કાનો, વાવ. એ આમ જોજો મમ્મા, જો મમ્મા કરે, મમ્મા કરે, જો મમ્મા કરે. એ બમ, કેમ ગયો બોલ? બોલ કેમ ગયો? કરતો કરતો, હાલ તો કરતો. કાંઈ નહીં, હારો, પાપા આવે ને ત્યારે કરશે મમ. હા, આ સંતરું ને ખજૂર હતું ને એનું મિડ ડે સ્નેક હતું. અને સવારમાં આજે મેં બનાવી દીધી તે અને ઓલી સેવૈયા, દૂધ અને કેળું એમાં મિક્સ કરી દીધું હતું સ્વીટનેસ માટે. આજે સાકર નહોતી નાખી. હા, એ રોજ સવારમાં કંઈક અલગ અલગ આપવું પડે. બે દી ઓટ્સ આપવું, એક દી આ સેવૈયાવાળું કરી દઉં, એક દી પૌવા હોય, એક દી ઉપમા હોય, એક દી કંઈક બીજું વિચારીએ, રોટલી ચૂરમું હોય કે એવું કંઈક. વીકેન્ડમાં એવું બધું માથાકૂટ કરી, કેમ કે સિદ્ધાર્થ હોય ને એટલે એને સાચવે ને તેમાં બનાવાઈ જાય. એ એ નીચેથી કાંઈ ન ખાતી હો. ગાડી રે, ક્યાં જાવું છે વેદાબેન? ટાટો હે પર્સ પહેરીને ક્યાં જવું છે? કેમ કાઢી નાખ્યું?
તારા બધા જ કારનામા હું રેકોર્ડ કરી રહી છું. મોટી થઈને બધો જ હિસાબ માંગવાની છું. મારા પેઇન્ટિંગ્સ તું તોડી નાખસ ને, ફાડી નાખસ ને. જો મારું પેઇન્ટિંગ અહીંથી કેવું, અહીંયા નીચે છે ને બે પ્લગ હતા, તો એમાં એ આંગળી નાખતી હતી, તો મેં કીધું આ આખું શિફ્ટ કરી નાખું મંદિર અહીંથી આમ, તો અહીંયા આંબીને મારું પેઇન્ટિંગ તોડી નાખ્યું. કેટલી મહેનતથી કરેલું. જો મારી સામુદિકા, એવું કરાય કોઈ દિવસ? આમ જો તો મારી સામે, શું કર્યું તે ઈ? એવું કોઈ દિવસ ન કરાય. આર્ટ હોય, કેટલી મહેનતથી મમ્માએ બનાવ્યું હોય. હા, એવું ન કરાય વાલા. હવે મમ્માને આ ઊંચું ચડાવવું પડશે. તારે બધી બહુ આંબવા માંડી છો, બહુ જલ્દી જલ્દી વધવા માંડી છો હવે. હા હા, જો મારી સામું, કેમ એવું કરવાનું? હે, કેમ એવું કરવાનું? એવું કોઈ દિવસ નહીં કરવાનું. હમ હા, પછી પાછું બડબડ બહુ કરવું હોય હારો હાર. અત્યારે તો આમ ચડાવી દીધું છે ઉપર, પછી હવે સિદ્ધાર્થ આવે ને તે જો પાછી આંબી ગઈ. પછી સિદ્ધાર્થ આવે ને ત્યારે કંઈક કરશું આનું. મમ્માનું પેઇન્ટિંગ તું આવું ન કર, મમ્માનો જીવ બળે છે, એવું ન કરાય વાલા, ન કરાય એવું કાના. શું કરું મારા છોકરીનું? શંકર ભગવાનને મંદિરમાં જવા દીધા છે. આ બેનના હાથ હવે બહુ પહોંચવા માંડ્યા છે બધે. હમ.